હેલો, કેમ છે? જસમતભાઈ ની વાડી આવ્યા છે, એમાં આટો મારવા ભાઈ. હા, કેમ છે બધા? મજા મજા?
એ આ નોરતામાં નોરતા વયા જાય ને ત્યારે એની ઓળ બે એવા થાય છે.
જો વાડીમાં એ પોપૈયા, જામફળ, આ ખેડૂત અમારે.
હા હા પોપૈયા, જામફળ, માંડવી.
આ જો એ બધા વાડી તમે જોઈ જો, વાડી મજા આવે એવું છે. એ માંડવી જો આમ.
12 13.
કેમ છે બધાને? સારું સારું ને?
પેલું નોરતું પાછળ.
હા હા, કેમ છે જા ભાઈ?
સારું છે મહારાજ.
તો બસ. હા, બધું જો એ માંડવી આ બાજુ લીલી સમ ઊભી છે.
ફારો શું થાય?
બફારો તો ભાઈ કાલ સાવી ગઈ હેઠી. હારું, સાવી હેઠી ગઈ હો.
મહિનો વધારે.
હું
આ ઓણ જ એમ કેતા, પણ એ કે એક વાર ફોન આવ્યો ને પેલા મમ્મી કે પરસોત્તમ ઈ કે બે જેઠ મહિના છે કે બે બે, અમને કાંઈ ખબર નથી.
ક્યાં કોઈને ખબર હતી?
એટલે વણ બે જેઠ મહિને ક્યાં?
હા, એ ક્યાં કોઈને ખબર હતી?
ઈ ક્યાં હતા જ નહીં, પણ એમ કેતા હતા કે એમ કે છે કે બે જેઠ મહિના હતા.
પછી હોણ નતો પણ હોણ હતો જ નહીં. નમસ્તે નમસ્તે ભાઈ,
પરસોત્તમ મહિનો
કેમ છે? ગુજરાતીમાં કોમેન્ટ કરો ને પેલા.
મહિનામાં કદાચ પરસોત્તમ
હા,
ત્રીજા વર્ષે હોય.
કેમ છે?
ત્યારે.
આ જો વાડી એ આવ્યા છે એક ભાઈ ની ને બેઠા છે. મેં કીધું લાવો છે. ગુજરાતીમાં કોમેન્ટ કરો એટલે ખબર પડે ક્યાંથી આ. નમસ્તે નમસ્તે ભાઈ, કેમ છે? રવિ, હા હા હા, રવિભાઈ ક્યાંથી?
માંડવીનો કે છે.
સચિન
આવડશે પેલા.
રવિભાઈ, લાઈવમાં જોડાવા બદલ ખૂબ ખૂબ આભાર રવિભાઈ.
હા, એ આવડશે. નકર હમણાં ખાય.
એવા જ હોય ને. એ ખડ ખાવું છે તાર દાદા ખડ ખાવા લાવી.
કેમ છે? મજા મજા.
ખડ ખાવા ઈ ખડ ઈ કે થોડી માંડવી કે માંડવી કે ખડ છે ખડ.
ખડ તો બાપા ભાજી થાય ખડની, ઘણા ખડની ભાજી થાય નહીં. લાય સાવી લાય તો શિવરાજપુરથી.
તને ખડ
સરસ સરસ. રવિભાઈ કેમ છે? મજા મજા ભાઈ. આ એક વાડી ગયા છે, મેં કીધું લાવો લાઈવ થઈ જોઈએ, કેમ છે કે શું છે? મજા મજા. કે આ વાડીએ છો ગામમાં ઘીરે?
એ ગાંધી ગાંધી.
હા, હા, મજા મજા ભાઈ, કેમ છે તમારે? મજા મજા તો અમારે મજા જ હોય ને પેલા. આટો મારવા નથી આવું વાડીએ સવો એમે જો આજ વાડીએ આ એક ભાઈની ક્યાં છે માંડવી કે થઈ ગઈ, થોડુંક આટો મારવા આવજો. મેં હાલો આટો મારવા જાવી અને કેદુના ગયા નતા, કીધું લાવો એક આટો મારવી. તે બધા આવ્યા છે વાડીએ અહીંયા. હા, સરસ સરસ. 19 જણા લાઈવ છો ભાઈ, કોમેન્ટ કરો. હા, કોમેન્ટ કરજો પેલા. ઓકે ઓકે, સરસ સરસ ભાઈ. હા, વાડીએ જો આ વાડીનો ખાટલો એવો એ છે ને જામો પડ્યો, જો આ બેઠા છે. હા, કાંઠાવાળો ખાટલો છે, માન માન સડી ગયું હોય મેળા જેવું. હા, 100 ફૂટનો ખાટલો છે ભલા મીણો.
100 ફૂટનો છે ખાટલો.
ભૂંદડા ભૂંદડાની કઈ ઉપાધિ નહીં, પડા હુતા હોય તોય કે કોઈ વાયડા એવા કૂતરા હોય તો ઉપાધિ નહીં. મજા આવે એવો ખાટલો જો આ તમને. એમાં પલ્લે તો આને કાંઈ થાય નહીં, જોવો છે ને, પલ્લે તો કાંઈ થાય નહીં પેલા આને. કોમેન્ટ કરી દો ફટાફટ. હા, કોમેન્ટ કરો પેલા. સરસ સરસ ભાઈ. 13 જણા લાઈવ છો, કોમેન્ટ કરી દો ભલા. હવે તમારે પણ માંડવી કેવી છે બધાને અને કોને અત્યારે વરસાદની જરૂર છે? બફારો બહુ થાય છે. હા, બધા એમ કે છે કે પાછો વરસાદ શરૂ થવાની આગાહી આપે છે પેલા. હા, કે છે કે વરસાદ શરૂ થાય છે. કાલે અમારે સાંટા એમ તો કોક કોક ખરતા હતા. સાંજે આ કોક કોક સાંટા આવતા હતા. એમ આમ ગયા તા ઓલી કે વાડીઓમાં બેહવા ને સાંજે. ના, હા, સાંજે ગઈ સાંજે. હા, પેલા કોમેડી કઈ નથી થઈ ગયા હો. બોલો બોલો, કેમ છે? જો આ બાજુ તમે છે ને બધા આટો મારો.
અહીંયા એની માંડવી વાવી છે ને.
હમ.
બગડી ગયો હોય કે.
તો આ જામફળી છે અને આ બાજુ પોપૈયો છે. જો કેટલા ફાલ છે પોપૈયામાં, પોપૈયા કેટલા છે.
એના કઈ ગુવારના ભાવે આવવા માંડ્યા.
પેલું
તને ન આવડે.
સરસ સરસ કેમ છે? જોવો આ લીલી હરિયાળી માંડવી. આ ખેડૂત જોવો અહીંયા અમારે બેઠા છે ખેડૂતે. જોવો આ ભાઈ અને જસમતભાઈ અમારે ખેડૂત જોવો. અરે ઈ ભાઈ ઓણ હરિદ્વાર ને આમ અયોધ્યા ની બધી આંટો મારી આયા ઓણ. અરે ઇનકે મજા આવી ગઈ બધી.
હે?
આમ પડી ગયો કે હો. મજા મજા તો મજામાં જ છે. તમે પણ બધા મજામાં જ હશો. લાઈવમાં જોડાવા બદલ બધાનો ખૂબ ખૂબ આભાર. ભાઈ કેમ છે બધા જે લાઈવ જોઈ રહ્યા કોમેન્ટ કરો, ગુજરાતીમાં કરજો પેલા. હા, આજે એક પણ લાઈક નથી આપી હો પેલા. એટલા જણા જોઈ રહ્યા છો, કદાચ લાઈક.
કેટલા જણા જોવે છે? થોડા જોવે છે?
11.
હે?
11 જણા.
આમાં ક્યાં 11 છે?
અહીંયા બધા 11 લાઈવ જોઈ રહ્યા છો ભાઈ.
તે
કેમ છે બધાને? મજા મજા. તો
અને હવે એનો
હાલો હવે કોમેન્ટ કરી દો પેલા.
બીજા ઓલા વાડી વાળા એક બેન
કેમ છે? મજા મજા તો બધાને મજા મજા હોય ભાઈ, આનંદ આનંદ તે હો.
અને ધામે ધામે જ લેવાય. એટલે બે દી રહ્યા ને બે દી સુધી નકરું રમકડું જ ભેગું કર્યું.
રવિભાઈ આંટો મારવા નથી આવું આ બાજુ ભાઈ?
એ લાગ ખાઈ જા હવે, થઈ
ટાઈમ હોય તો આંટો મારવા આવો, આ બાજુ આવો.
સંપલ પહેર. રમકડા રમકડા. આપણે થાકી જઈ તઈ
સા ગયો, નકર તો કાગડા કે છે વખાણ કોઈ.
હાલો તો હવે આપણે લાઈવ તો આપણે હાંકવું હતું, પણ હવે ખેડૂત અહીંયા છે બેઠા છે તો કે આ તમે લાઈવમાં નકરી વાતું સડી ગયા, અમારે વાત કરવાનો ટાઈમ જ તમારે નથી રહ્યો કે. એટલે હવે આપણે તો લાઈવ ને અત્યારે અહીં અટકાવી દેવી આપણે અને ખેડૂત હારે મોજ કરવી, આનંદ કરવો પડશે.
નહીં, ભૂંગળા કે ખારા.
કારણ કે તમે કે લાઈવમાં નકરા રહ્યા છો, તમારે વાત ક્યારે કરશો કે.
ડાબો વગાડે, ખાલી વગાડે.
એટલે હવે આપણે ખેડૂત હારે આનંદ કરવી ઘડીક ઓ ભાઈ બધાય. તો ભલે ખૂબ ખૂબ આભાર બધાનો. જય સિયારામ, જય સિયારામ. તો.
આ દૂધી કે તોડીએ?